તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ બધાને. તમે બધા કેમ છો? હું કે તમે બધા મજામાં જ છો. હું પણ મજામાં જ છું. તો આજના મારા વ્લોગમાં તમારું બધાનું હાર્દિકમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ અમારા મકાન માલિક. અમારા મકાન માલિકે એમને કીધું છે કે ભાઈ, તમે એક દી અમારે ત્યાં આવી જાઓ તો અમારે ચણા વીણાઈ જાય, એટલા માટે આપણે આજે આવી ગયા છીએ અમારા જયસુખ કાકાની ત્યાં. તો તમને બતાવીશ ચણા અમે વીણી નહીં, તમને બતાવીશ. ઓકે, આપણે ઓલું ખારી દેખાય ને એ આપણે બદલી દીધું છે અને આમ આપણે ચણા વીણી છે. આ બધા હવે જમીને થઈ ગયા છે નવરા. ટમેટી છે અને રીંગણા. અમારા મકાન માલિક અહીંયા છે ને, અમારા જયસુ કાકાનું વિલાસ માસી બહુ બધું મસ્ત આવે. જો, અહીંયા રીંગણા છે, લીંબુડી છે. હું તમને બતાવું, અમારા વિલાસ માસીની વાડીએ છે ને આ નાળિયેલી. આમાં જ પાંદડાય નથી. લ્યો, હું કરી લ્યો આનું. આ જામફળી છે. આ જો, દુનિયાના શીકુ આવ્યા છે આપણે. ટાણ. પછી આ પપૈયો છે. આમ છે ને મરચી છે, મરચી મરચી. તો ગાઈસ, આપણે જો જમીન નવરા થઈ ગયા છે અને હવે ઘડીક આપણે લાંબા થઈ ગયા છે, તો આપણને ઘડીક વાર પૂરો થઈ જાય. તો મારી માસી કે ચાલો આપણે ઘડીક જોઈ જઈએ, કરીએ છીએ અમે.
બધો બોલો હળેલો દાણો છે, આ તો ઉપાડી લેતી.
એમાં તગારું ન ભરી લેવાય, એમાં ન રાખી લેવાય, નાખવા ગયા.
હવે કીધું એને તે કે વાસી દઈ દઉં કે બાપા, હું કહું રહેવા દો તો કહું.
કેળા હોતા.
કહેવાનું તો બગીચા.
બધા પાકી જાય.
અરે.
મને એમને એમ કૂતરા ખાઈ જાય, માંજરા ખાઈ જાય.
અરે.
ઘોડમાં જ પાકી જાય, ઉપર બધું ઘોડી જ પાકી જાય.
એ આમ કાસા હોય ત્યાં ન ઉતારવાનું હોય?
કાચા નહીં, નિકાલ નહીં, કાચા એ પાકે થોડી થાય.
હે?
એમ એમ શેકી.
એમાં સામે દાન હોય તરબૂચમાં? બે અધૂરા લઈ લીધા છે મારે બેને.
હા હા હા.
હે બે કાકા એકલા એકલા કરે થઈ ગયું. એકલા લઈને આવ્યા કાકા.
આ દેખો તો કેવડા નીકળે આમ દેખો પોપટા.
હે? હા હા, તો છે જ ને.
એ
હા, તો કેવડો શેણો ઉગર.
વીડિયો બનાવે.
<laughs>
ઉતાર્યો ઉતાર્યો વિડીયો.
રોતો રોતો હમણાં રોતી હતી એમ.
એમ તમે કહેતો ન રોવે.
ટાટા કહી દે, ટાટા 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 કર. ઠીક છે.
આમ તો ગાઈસ આપણે જો એટલા ચણા વીણી લીધા છે. આપણે આ વાવણીયું ભરાઈ જતું. આ વાવણીયું છે એનું જો થઈ ગયું હે રેડી. સેવા 5:30 અને આપણે ચણા તો વીણાઈ ગયા હતા, પણ અમારા વિલાસ માસી છે ને હમણાં આ કામે લગાડી દીધા. જો અમારા વિલાસ માસી છે અમારા મકાનમાં, એ કે રેણુકા બેન આપણે વહેલું ઘેરે ન જવું, કે આ કામ કરો પેલા એ કે. એટલે અમને જો આમાં સડાઈ દીધા છે. હવે જો કાંધો
બેન 350 લે, મફત આવે છે?
જોજી 350 જો ના, એટલે હાંજ થઈ નથી ને એટલે આ વીણવાનું કીધું.
મફત આવતા કયો, પણ આપણે હાન તો પડાવવી પડે ને. હા,
એટલે જો અમારે આ વીણવાનું છે કાંધું, તમે વીણી નાખી. આ ચોટી બાપુ આવ્યા.
આ ઘરે આવી જટ બાપો ભાઈ.
તો હવે આપણે વીણાઈ ગયું છે હવે કાંધું અને વાગી ગયા છે હવે 6:15. તો હવે વિલાસમાં છે કે હાલો હવે ઘરે જઈએ. તો હવે બધા જાય છે ઘરે. અમારે જઈશું કાકા હમણાં ટ્રેક્ટર લે છે, અમે જઈએ છીએ હવે ઘરે. તો હવે આપણે જઈએ છીએ ઘરે.
હા.
ટ્રેક્ટર જો જાય છે, જયસુ કાકા કે છે ટ્રેક્ટર જો.
હમ. હમ.
તો હવે આપણે ઘરે આવી ગયા છીએ અને જમીન નવરા થઈ ગયા છે. તો અમારા પગના તળિયા બળતા હતા, બહુ જલન થતી હતી પગમાં. તો પછી આપણે જો તગારામાં પાણી નાખ્યું, નિમક નાખ્યું અને આપણે હવે જો પગ રાખી દીધા છે તગારામાં, જેથી કરીને તળિયાને રાહત થાય ને આપણને પણ રાહત થાય. તડકાના હિસાબે આપણે કામ કરતા હોય એટલા માટે તડકો લાગી ગયો છે. એટલે જો આ રીતે ઉપાય કર. તો ગાઈસ, આપણે હવે જમીન થઈ ગયા છે નવરા. સાહેબ નવરા થઈ ગયા છે, મોબાઈલ ઘુમાડે છે. તો ગાઈસ, આજના મારા બ્લોગને આપણે આપીશું વિરામ અને મળશું પાછા આપણે આવતીકાલે સવારમાં. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.